આ ગૌશાળા છે અને અહીંયા અંદર ગાયું દોવાય છે, એટલે અંદર બહુ જવું નથી. માતાજીએ તપ કર્યું છે, એક પગે ઊભા રહીને ગિરનારમાં ઘણા વર્ષો તપ કર્યું છે. હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો અમે બધા એવા છે મારા માતાજીને મઢે દર્શન કરવા અને ભાભીની શ્રીફળ વધારે છે. આ જો અમારે ભાણિયા બધાય રમે છે. તો અહીંયા શ્રીફળના સોતલા ઉખેડી લઈ અને અંદર વધારી લઈ. વધારવાનું અહીંયા જ છે ભાભી, ખાલી પ્રસાદી જ ધરવાની. હા, પેલા ધરી આવી શ્રીફળ. જો તો હવે છે ને પલટન જાય છે આશ્રમે જોવા, ગામમાં થઈને જાય છે. પરમ ટાટા. જો તો મંદિરે દર્શન કરતા કરતા હવે પલટન આયલું આવે છે અને હવે અમે જાય છીએ આશ્રમે. જોવો તો આ જૂના મકાન છે અમારા જૂના ઘર, પેલા અહીંયા રહેતા. આ ખારેકનું ઝાડ છે, પપૈયા ને બધું ઉગી ગયું છે, ખડ ને હવે મકાન તો હાવ ખંડર જેવા જૂના થઈ ગયા છે.
આ ખજૂરીમાં આવે છે?
હા, ખાયરક ખાયરક આવે છે આમાં. હા, લુમું ને લુમું આવે છે. તો આ શિવ મંદિર છે અને આ અમારું પાદર, ગામમાં આવ્યા છે. તો આપણે નદીને સામે કાંઠે જવાનું છે. અહીંથી થઈને આ નદી અમારી ઉબેણ કેરાળાની, અને જો કે સામે દેખાય આશ્રમ છે, આપણે ત્યાં જવાનું છે.
હમ આમ આમ સીધી
તો આ અમારી નદી.
ડેમ હમે હરખું દેખાય. આમ તોફાન નથી કરવાનું, નદી કાંઠે નથી જવાનું. આ બાજુ હાલો, એક બાજુ.
અને સામે દેખાય અમારો ડેમ.
આ બાજુથી દેખાય પ્રીમા, આ બાજુ ફોટો નાખે તો.
જો વાતાવરણ જોઈ લો, એકદમ વાદળા જેવું અને ધુમ્મસ જેવું વાતાવરણ છે. મસ્ત ઠંડો પવન છે. અને જુઓ તમે આ ગામડાનો નજારો જોઈ લ્યો, છે ને બાકી આનંદ. અને મસ્ત ઠંડો પવન આવે છે. જોઈ લ્યો, ચોકલેટ લેવડાવી છે. બતાવો તો મને શું લેવડાવ્યું? ચોકલેટ લેવડાવી હો, નાસ્તો તો લેવડાવે જ.
મમ્મી ચાર ચોકલેટ અને પડીકા કેટલા?
આમ જોઈ લ્યો, ભાણિયા ગોવા સૂટ ને નીચે એની નીચે શૂઝ હો ભાઈ, નાઇટ ડ્રેસ જ પહેરવાના. અને પલટન હવે ઉપડું છે આશ્રમે. મસ્ત નજારો જોતા જોતા કેવો મસ્ત ઠંડો પવન આવે છે.
ગિરનાર ચડવા નહોતી ગિરનાર ગિરનારની ટોચ કેવો નજારો.
જો આને ગિરનારની ટોચનો નજારો જોવો છે. હવે આપણે ગિરનારની ટોચે લઈ જવા જોઈએ હો ભાણિયાઓને.
હા હાલો હાલો નથી ખબર ને ગિરનાર નાખ્યો કેવો નજારો. આ કેવો બગલો હતો મોટો બધો.
બીજું કઈક પક્ષી હતું.
ચડવાનું હતું.
જો તો આશ્રમ છે અહીંયા. અને હવે પરમને ગાય જોવી છે તો બધા જાય છે અહીંયા. ગૌશાળા છે આપણે અહીંયા.
અશોક નો છે, હરીભાઈ છોકરો છે ને અશોક એનો. પૈકે લાગ ને અહીંયા.
આમને કે કાંઈ ન કરે.
ક્યાં બધા આટો ઉતરી ગયો તો
બોલા કઈ નહીં
પ્રસાદી.
આમે એ દે દે તારી પાસે આવે હમુનો જો.
ભલે રાત પેલાથી જોઈ લેજે.
લાલુ એક હાલો આયો દિવેશભાઈ કાંઈ યાર.
લાલા લાલા
તમે નીચે બેસી જાઓ, આમ જો નીચે, આમ નીચે બેસી જાઓ મારા દીકરા.
તો માતાજીના દર્શન કરી અને હવે બધાય ગાયું જોવા જાય છે ગૌશાળામાં.
પ્યારી પ્યારી ગૈયા.
હે હા, જો કેટલી બધી ગાયો છે.
હાલો હાલો બતાવો, હાલો.
મને બતાડ,
તો આ ગૌશાળા છે આખી અહીંયા.
માસી મને બતાડો, મને બતાવો. મને તો દેખાય જાય બળદ.
પરમને તો ગાયું બહુ જ ગમે.
તો આખો માતાજીનો આશ્રમ છે.
ઓલો બધો સીન લઈ લેજો.
હા,
ઓલો ઓલો ગૌશાળા એ મોટી ગૌશાળા ત્યાં કઈ તેનું ઉતાર લઈ. ગાય છે ગાય. તો તારી રમેશ નજીક થઈને ઉતાર. ભવનાથ ના ભવનાથ ના નજીક. ઓલું ગૌશાળા આ ગૌશાળા.
પાછળ મોટી ગૌશાળા છે. ગુલાબડી જો કેવી મસ્ત, કેટલી બધી ગુલાબડી છે,
અહીંથી ઓલું હમ
કેવા મસ્ત મસ્ત ગુલાબ છે, અલગ અલગ છે હો બધા ગુલાબ. અને આ બધું ગાયોને ખાવાનું લીલું હો. અને પાછળ મોટી ગૌશાળા છે ને.
હમ ગૌશાળા છે.
પાછળની ગૌશાળામાં ખૂટી હરે.
તો આપણે આ આશ્રમે આવ્યા ને તે કેરાળા રાજબાઈ માનો આશ્રમ કહેવાય.
એ મોટી ગૌશાળા હલો જોઈ
આપણે નદીને સામે કાંઠે છે. અને આ માતાજી છે ને એને કેટલા ઘણા વર્ષો ગિરનારમાં એક પગે તપ કરેલ છે, તપસ્યા કરેલ છે, અને પછી એને આ આશ્રમમાં એ રોકાઈ ગયા છે.
બડી ગૌ.
તો આ બધું એનું રહસ્ય છે આશ્રમનું. તો જોઈ લ્યો, હું મારા લગ્ન પછી પહેલી વાર આવી છું આ આશ્રમમાં.
ત્યાં નહીં ગાય.
આ ગૌશાળા છે અને અહીંયા અંદર ગાયું દોવાય છે, એટલે અંદર બહુ જવું નથી.
આ પાલાનો રૂમ,
આ જોઈ લ્યો તમે ગૌશાળા.
ઓલો ઘાસચારાનો રૂમ છે.
આ બધો ગાયોનો નીણનો રૂમ છે. વ્યવસ્થા બધી બહુ સારી વ્યવસ્થા છે, જોઈ લ્યો. આ બધી ગાયોની નીણ ભરી છે અહીંયા. અહીંયા બહાર છે, અહીંયા ઢાંકી દીધી છે. મસ્ત ગૌશાળા બની છે માતાજી. આ બધા ઉતારા છે.
મમ્મા, અહીંયા કોઈ રહેતું હોય ઉપર?
હા, અહીંયા બધા જે હોય ને શિષ્ય માતાજીના ઈ ને ઉતારા મહેમાનના ને બધુંય છે. ને લીલું ખાવાનું. આ બધી જમીન પાછળ કાંઠાની બધી માતાજીની ગાયોને નીણ ખવડાવવાની છે. બરોબર, માતાજી ગાયું પાસે. તો જો માતાજીનો અહીંયા ફોટો છે ગાયું પાસે.
નાની ગૌશાળા.
અહીંયા બધી ગાયું છે.
બાગુ
માતાજી અહીંયા બેઠા છે. અમે દર્શન કરી લીધા. હાલો, તો હવે દર્શન કરી લીધા અને હવે આપણે જઈશી પાછા ઘરે.
માં
પલટન બધું આયલું જાય છે. આ બધી માતાજીની જમીન છે.
આ બધું લીલું ગાયું માટે અહીંયા જમીનમાં ગાયોને ખવડાવવા માટે વવાય અને બધા અહીંયા સાધુજી હોય, ગાયોની સેવા કરે, માતાજીના શિષ્યો. બધી જમીન માતાજીની છે, આશ્રમની, ગાયોને ખવડાવવાની નીણ ને બધું.
દેખા હે ઘાસ જેવી હે ને.
કેટલી બધી ટીટોળીઓ બેઠી છે. જો ગઈ, જો ગઈ. આપણે જાહું ને એટલે ધર્મ ઉડી જા એક આયરે.